તો શેત્રુંજી નદીમાંથી થતી ખનીજ ચોરીનો મામલો ગરમાયો છે. ખનીજ ચોરી મામલે ભાજપના નેતા હવે મેદાને આવ્યા છે. ભાજપના નેતા વિપુલ દુધાતે વીડિયો viral કર્યો છે. રેતી ચોરીનો વીડિયો સોશિયલ મીડિયામાં viral કર્યો છે. પોલીસ તંત્ર, ખાણ ખનીજ વિભાગની મિલીભગતનો આક્ષેપ છે. તંત્ર અને માફિયાની મિલીભગતથી ખનીજ ચોરીનો આક્ષેપ છે. તો શેત્રુંજી નદીમાંથી ભરાતા ટ્રેક્ટરના વીડિયો દુધાતે viral કર્યા છે. આઈપીએસ હસમુખ પટેલની અધ્યક્ષતામાં કમિટી રચવાની માંગ કરી છે. તો સરકારને નિયમ અનુસાર કાર્યવાહી કરવા માટે વિપુલ દુધાતે માંગ કરી છે. ફરી એકવાર સીએમને ખનીજ ચોરી અટકાવવા માંગણી કરી છે. આઈપીએસ હરેશ દુધાતના ભાઈ અને ભાજપ નેતા વિપુલ દુધાતના આક્ષેપ છે કે પોલીસ અને ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ સામે આક્ષેપ કર્યા છે.
રોજ અમરેલીથી સાવરકુંડલા મુકામે જતો હોય ત્યારે ગોખર ગામવાળા ગામ પાસે શેત્રુજી નદીની અંદર રેતીના ટ્રેક્ટરોથી ખનીજ ચોરી થતી હોય, જે મેં સોશિયલ મીડિયાની અંદર વીડિયો અને મીડિયાના માધ્યમને આપેલ. ત્યારે આ ખનીજ ચોરીની અંદર આ જિલ્લાના S P Sanjay Kharat, D Y S P Chirag Desai, L C B, ખાણ ખનીજ વિભાગ અને ફોરેસ્ટ વિભાગ તમામ અધિકારીઓ પોતાના અંગત આર્થિક લાભ માટે આ ખનીજ ચોરીની અંદર આંખ આડા કાન કરી અને ખનીજ ચોરી થવા દેતા હોય તેવું આજ દિન સુધી લોકચર્ચા દ્વારા સાંભળેલ હતું. પરંતુ આજે જે મેં નજરે જોયું ત્યાં ઉપરથી આપણને ખબર પડે છે કે સામાન્ય માણસોને આ રેતીમાં મળવું બહુ ખૂબ મુશ્કેલ છે. નાના અને આર્થિક રીતે નબળા લોકોને મકાન બનાવવાની અંદર પણ રેતી મળતી નથી, ત્યારે આ ખનીજ ચોરો આ અધિકારીઓની આડની અંદર બેફામ રેતી ચોરી કરી અને ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.